Aam Aadmi Party Mehsana જિલ્લા ઉપપ્રમુખ વૈભવ ચાવડા વતનની મુલાકાતે આવ્યા હતા ત્યારે તેમણે નગરપાલિકાની બેદરકારી મુદ્દે મીડિયા સમક્ષ કડક શબ્દોમાં વાંધો ઉઠાવ્યો હતો. તેમણે જણાવ્યું કે સિદ્ધપુર નગરપાલિકા વારંવાર અકસ્માત બાદ જાગે છે. પોલીસ લાઇનથી કાકોશી ચાર રસ્તા સુધીના ઓવરબ્રિજને ખુલ્લો મૂક્યા આશરે 2 વર્ષ જેટલો સમય વીતી ગયો છે, છતાં આજ સુધી સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાઈ નથી. આવું બેદરકાર વર્તન લોકોના જીવ માટે ખતરનાક બની શકે. તો શું પાલિકા કોઈના જીવ ગયા બાદ જ સ્ટ્રીટ લાઇટ લગાવશે? તો આગળ વૈભવ ચાવડાએ ચેતવણી આપી હતી કે જો ત્વરિત સમયમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ન કરવામાં આવે તો તેઓ વતનનું ઋણ ચૂકવવા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર થશે.
અહીંયા સિદ્ધપુર મારું વતન છે. કાલે રાત્રે સિદ્ધપુર હું મારા ઘરે ફેમિલી કામકાજથી આવ્યો હતો અને તાહેરપુરાથી જે કાકોશી જે રસ્તો જવાવાળો જે ઓવરબ્રિજ બનાવ્યો ત્યાંની મેં હાલત જોઈ તો પુલ ઉપર કોઈ સ્ટ્રીટ લાઇટનું આયોજન જ નથી. હું પોતે વૈભવ ચાવડા એટલું કહેવા માગું છું, મારા વતન છે આ સિદ્ધપુર, તો શું સિદ્ધપુર નગરપાલિકાની આદત પડી ગઈ છે કે કોઈ ઘટના, કોઈ અકસ્માત બને પછી જ કાર્ય કરવાનું? નગરપાલિકા, તમે આ વાત ધ્યાનમાં દોરો. જે તાહેરપુરાથી કાકોશી જવાવાળો જે ઓવરબ્રિજ બનાવ્યો એની પર જેટલું બને એટલું જલ્દીમાં જલ્દી એની પર સ્ટ્રીટ લાઇટનું આયોજન ગોઠવો. કોઈ ઘટના બનશે તેની જવાબદારી કોણ? કોઈ ઘટના બની જવાબદારી કોની રહેશે? નગરપાલિકા હાથ ઊંચા કરશે? સિદ્ધપુરની જનતાને મારો એક જ સંદેશો છે કે ભાઈ, આજે ઘટના કોઈ બી કોમની હોય, કોઈ બી જાતિની હોય, ઘટના એ ઘટના જ કહેવાતી હોય છે. તો તમે નગરપાલિકા આટલું ધ્યાનમાં રાખીને સ્ટ્રીટ લાઇટની સગવડ પૂરી કરો એવી નગરપાલિકા પાસે હું આશા રાખું છું. સિદ્ધપુર નગરપાલિકાને એક અપીલ કરું છું હું કે જો આ સ્ટ્રીટ લાઇટ બાબતમાં હું તમને જે ધ્યાનમાં દોરું છું કે જે તાહેરપુરાથી કાકોશી જવાવાળો ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે અને જો લગાવવામાં નહીં આવે તો મારે ગાંધીજીના રસ્તા પર આંદોલન કરવું પડશે. અને આ બધું ના થાય, પબ્લિક હેરાન ના થાય એના માટે તમે મારી આ વાત અવશ્ય ધ્યાનમાં લેજો.
નિલેશ દેસાઈ સાથે CHAKRAWAT NEWS, Siddhpur.